GPSC preparation કરતા ગુજરાતના યુવા મિત્રો માટે, તમે આ રસ્તો પસંદ કર્યો છે, એક સિવિલ સર્વિસમાં જોઈન થવાનો, એક અધિકારી બનવાનો. આ રસ્તામાં બહુ બધી તકલીફોનો તમારે સામનો કરવો પડશે અને એ તમે કરવા તૈયાર છો તો આ રસ્તામાં તમે ચોક્કસ સફળ થવાના છો. આના માટે તમારે આત્મવિશ્વાસ, ધીરજ, પોઝિટિવ એટીટ્યૂડ રાખવો પડશે. ઘણા બધા મેણા ટોણા સાંભળવા પડશે, ઘણો બધો સંઘર્ષ કરવો પડશે, ઘણું બધું તમારે સેક્રિફાઈસ કરવું પડશે. અને ઘણીવાર એવું થશે કે તમને એમ થાય કે હવે સફળતા ખૂબ જ નજીક છે, આપણી ખૂબ જ સારી તૈયારી છે, પ્રિલિમ પાસ થઈ ગયા, મેન્સ થઈ ગયા, પણ ઇન્ટરવ્યૂમાં નીકળી જશો. ઘણીવાર એવું પણ બનશે કે GPSC આપને સમજી ના શકે, તમે તમારું ખૂબ જ સારું પરફોર્મ કરો છતાંય સફળતા સુધી પહોંચી ના શકો. પરંતુ મિત્રો, એકવાર ચોક્કસ તમારો સમય આવશે અને તમે છોકરામાંથી સાહેબ બનશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.